રાજકોટ જિલ્લાના જેતપુર પાસેના કાગવડ ખાતે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પહોંચ્યા હતા જ્યાં ખોંડલ ગામ ખાતે શંકરસિંહ વાઘેલાના સ્વાગત માટે નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે નરેશ પટેલ શંકરસિંહ વાઘેલાને પગે લાગ્યા હતા તો ગોંડલના સુલતાનપુર ગામમાં ધાર્મિક પ્રસંગે જવાનું હતું નરેશ પટેલ અને શંકરસિંહ વાઘેલા સાથે જનાર છે ત્યારે આ ખોડલધામ ખાતે શંકરસિંહ વાઘેલાએ દર્શન કર્યા હતા અને શંકરસિંહે જણાવ્યું હતું કે કોઈ રાજકીય પ્રોગ્રામ નહીં માત્ર ધાર્મિક પ્રોગ્રામ કરવા માટે નીકળ્યાનું જણાવ્યું હતું તો વધુમાં તેમણે કહ્યું હતું કે મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે હવે સાથે જઈએ તો સારું કોઈ તારો આગ્રહ હતો એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું એટલે કોઈ બીજો રાજકીય કે પ્રોગ્રામ નથી ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે તમે તમારે પૂછવું હોય પૂછો સંકલન સમિતિમાં કંઈક બે ફાટા પડીએ છીએ કારણ કે પીટી જાડે જે રીતે ઓડિયો વાયરલ કર્યો ને સંકલન સમિતિ ઉપર ગંભીર આક્ષેપો અહીં ખોડલ ધામમાં ખોડલની ચર્ચા થાય સંકલન સમિતિ વાળા મિત્રો મળવાના છે અને એ પરમેનન્ટ કમિટી છે ફક્ત આ કામ માટે નહોતા મળ્યા એ સંકલન સમિતિ આ ક્ષેત્રીય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે પાર્ટ ટુ પાર્ટ થ્રી એવું એમાં કંઈ ના હોય કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી આવી મને માહિતી છે ઓકે ચાલો સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય તરફથી મેન્ડેટ અને મેન્ડેટ વાળા ઉમેદવાર આવી જાય આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો હું નથી અત્યારે એમાં એમની વાકેફ છો ચાલ્યા કરે દરેકની ચડતી પડતી હોય દરેકનો ટાઈમ હોય દરેકની એક મર્યાદા હોય